નંદ લાલાને માતા યશોદા સાંભળ્યા, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, રહી ગઈ ગોકુળમાં. સોનાની થાળીમાં પીરસાય છે ભોજનને, માખણને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં, માખણને મિશ્રી મારી રહી ગઈ ગોકુળ. મમતાની મૂર મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. આરે અહીંયા વાછરુને ગાય છે, વાછરુને ગાય છે, પ્રેમની મૂર્તિ મારે રહી ગઈ ગોકુળમાં, પ્રેમની મૂર્તિ મારે રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. સોનાની થાળીએમાં અહીંયા પીરસાય છે, સોનાની થાળીમય પ્રસાદ પીરસાય. એ મારે કાંસાની કા થાળીઓ રહી ગઈ ગોકુળમાં, કાંસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.